નમસ્કાર દર્શક મિત્રો, Our Rights News માં આપનું હાર્દિક સ્વાગત છે. ગત મોડી રાત્રે કારેલીબાગ હિટ એન્ડ રન કેસમાં કાર ચાલકે નશો કર્યો હતો કે કેમ તે તો રિપોર્ટ બાદ જ ખબર પડશે, પણ આ ઘટના સંદર્ભે ડીસીપી ઝોન 4ના પન્નાબેન શું કહે છે, આવો સાંભળીએ.
ઓકે મેમ.
હા મેડમ, જે કંઈ ઘટના બની છે ગઈકાલે અને અત્યારે એવા મેસેજીસ વાયરલ થઈ રહ્યા છે કે જે કાર ચાલક હતો તે નશાહીન દ્રવ્યનું સેવન કર્યું હતું. અત્યાર સુધીની તપાસ પોલીસની શું છે? કાર કોના નામની છે? કાર ચાલક નશાની હાલતમાં હતો કે કેમ? શું કાર્યવાહી અત્યાર સુધીની છે?
ગઈકાલે જે બનાવ બન્યો છે, ગઈકાલનો જે બનાવ બનેલો છે તેમાં કારેલીબાગથી જઈ રહ્યા હતા અને ઓવર સ્પીડિંગ કરી અને સંગમથી જઈ રહ્યા હતા ત્યારે એક્સિડન્ટ થયેલો હતો. જે અનુસંધાને સ્થળ ઉપરથી જ આપણે જે ગાડી ચાલક હતો એને અટક કરવામાં આવેલા હતા અને એ અનુસંધાને ગઈકાલ રાતથી જ અલગ અલગ ટીમો બનાવવામાં આવેલી છે. એ અંતર્ગત બનાવવાળી જગ્યાનું પંચનામું કર્યું, એફએસએલ ટીમને બોલાવી અને ત્યાં જેટલા પણ પુરાવા એકત્ર કરવાના હતા એ પુરાવા એકત્ર કરવામાં આવેલા છે. જે ટાયર માર્ક્સ છે એને પણ આપણે એકત્ર કરવામાં આવેલા છે. સાથોસાથ ત્યાં બનાવવાળી જગ્યા પર જ્યાં બ્લડ સેમ્પલ્સ મળ્યા છે એ પણ કલેક્ટ કરવામાં આવેલા છે. આ ઉપરાંત ક્રાઇમ સીન મેનેજર ત્યાં હાજરી હતી અને
જી.
અલગ અલગ ટીમ બનાવી અને આપણે સીસીટીવી ફૂટેજ આખા મેળવ્યા છે કે ક્યાંથી આ લોકો નીકળ્યા હતા અને કઈ રીતે કઈ સ્પીડમાં આવતા હતા. એ ફૂટેજના આધારે હવે એફએસએલમાં મોકલી અને એમની સ્પીડ કેટલી હતી એનું પણ આપણે એફએસએલ દ્વારા પરીક્ષણ કરવામાં આવશે, કેટલી સ્પીડમાં એ લોકો જઈ રહ્યા હતા. આ સાથે સાથે એ લોકો આખો દિવસ ક્યાં ક્યાં રહ્યા છે એ ટેકનિકલ સોર્સેસ દ્વારા અમે આખું એનું એનાલિસિસ કરીશું અને આખા દિવસની પ્રવૃત્તિ શું હતી આ લોકોની એ પણ અમે એનાલિસિસ કરી રહ્યા છીએ. સાથોસાથ જે મૃતક છે એના પીએમ માટેની બી કાર્યવાહી કરવામાં આવી હતી, એની માટે અલગ ટીમ બનાવી છે અને જે ઇન્જર્ડ છે એ લોકોને સારવાર સારામાં સારી મળી રહે અને એની સાથે પણ ફટાફટ બધી કાર્યવાહી થઈ શકે એની માટે પણ અલગ ટીમ બનાવવામાં આવેલી હતી. અત્યાર સુધીમાં આ રીતે અમે લોકો કાર્યવાહી કરી છે અને જે આરોપી છે, જેટલા બી આરોપી અમે છે એ બધાના અમે બ્લડ સેમ્પલ લઈ અને એના કોઈ નશો કર્યો હોય એ બાબતે અમે એના સેમ્પલ લઈ અને એફએસએલમાં મોકલી આપીએ છીએ.
મેમ, ક્યાં ગયા હતા?
જે કેટલા વખત
એ ક્યાંથી નીકળ્યા હતા? ત્રણ જે ભાઈબંધો હતો ક્યાંથી નીકળ્યા હતા?
એ લોકો ઉમા ચાર રસ્તા પાસેથી એ લોકો નીકળ્યા હતા બંને જણા અને ત્યાંથી અહીંયા બાજુ આવતા હતા ત્યારે સંગમથી આગળ આવ્યા ત્યારે એ લોકો દીપાલી સોસાયટી પાસે એ લોકોને એક્સિડન્ટ થયેલો હતો.
મેડમ, કાર ઓનરની શું માહિતી મળી છે?
કાર ઓનર જે છે એ ઇન્ડસ્ટ્રીના નામે છે, કંપનીના નામે કાર છે અને જે બીજો જે વ્યક્તિ છે પ્રાંશુ ચૌહાણ, એ એની ગાડી કહી શકાય, એના ફાધર જે ઇન્ડસ્ટ્રીમાં છે એની ગાડી છે.
આ જે રિપોર્ટ છે એ મિનિમમ કેટલા સમયમાં આવી જાય અંદાજે, અથવા તો આવતો હોય છે?
એફએસએલને અમે જે બ્લડ સેમ્પલ લીધું છે ગઈકાલે, એ એફએસએલમાં અમે મોકલી આપ્યું છે અને ત્વરિત આપે એવું અમે એફએસએલ રિક્વેસ્ટ પણ કરેલી છે, એટલે કદાચ ફટાફટ આપી
હમણાં જે એફઆઈઆર જે નોંધણી
છે, કંપનીના નામે કાર છે. અને જે બીજો જે વ્યક્તિ છે પ્રાંશુ ચૌહાણ, એ એની ગાડી કહી શકાય, એના ફાધર જે ઇન્ડસ્ટ્રીમાં છે એની ગાડી છે.
આ જે રિપોર્ટ છે એ મિનિમમ કેટલા સમયમાં આવી જાય અંદાજે, અથવા તો આવતો હોય છે?
એફએસએલને અમે જે બ્લડ સેમ્પલ લીધું છે ગઈકાલે, એ એફએસએલમાં અમે મોકલી આપ્યું છે અને ત્વરિત આપે એવું અમે એફએસએલ રિક્વેસ્ટ પણ કરેલી છે, એટલે કદાચ ફટાફટ આપી
હમણાં જે એફઆઈઆર જે નોંધણી થઈ છે એ કયા આધારે થઈ છે, એમાં કયા બેઝિસ લેવામાં આવ્યા છે?
સાપરાધ મનુષ્ય વધ ના આધારે અમે લોકોએ એફઆઈઆર દાખલ કરી છે. Not amounting to murder, culpable homicide not amounting to murder, એ કલમ 105 મુજબ અમે ગુનો દાખલ કરેલો છે.
પ્રાંશુ ચૌહાણ પર પણ કઈ કઈ કલમો લાગુ કરવામાં આવી?
એનું બ્લડ સેમ્પલ લીધું છે આપણે અને આગળ એમાં જે કંઈ આવશે તો એના આધારે એની કલમ આગળ એને કાર્યવાહી કરવામાં આવશે.
અચ્છા,
સોશિયલ મીડિયામાં વાતો વહેતી થઈ છે કે રેપિડ જે ટેસ્ટ હતો તે પોઝિટિવ આવ્યો છે. આ
એ વિશે આપ શું કહેશો, જનતાને શું કહેશો?
રેપિડ ટેસ્ટ જે છે એ ઇન્વેસ્ટિગેશનમાં વેલિડ નથી અને આવી કોઈ કાર્યવાહી કોર્ટમાં પણ માન્ય નથી, એટલે કાર્યવાહી કરવામાં આવેલી નથી. આપણે એના બ્લડ સેમ્પલ લીધેલા છે અને બ્લડ સેમ્પલ આપણે એફએસએલમાં મોકલી આપીએ છીએ અને એની પુષ્ટિ મળે ત્યારબાદ જ આપણે કંઈ કહી શકીએ આમાં અને શું હતું.
અચ્છા,
એટલે રેપિડ ટેસ્ટ નથી લેવામાં આવ્યું? Rapid test.
એક બીજી મહત્વની વાત એ છે કે ઓનરનું નામ આપે કીધું, શું આ ગુનામાં ઓનરની સામે પણ ગુનો નોંધાવવામાં આવશે? કેમ કે એના નામની કાર હતી, આ ભાઈ કેવી રીતે લઈને નીકળ્યા કે એની આગળ શું થશે?
એ તમામ ઇન્વેસ્ટિગેશન અમે કરી રહ્યા છીએ, જે આપણે સીડીઆર એનાલિસિસ અને આખા દિવસ એમની જે કાર્ય, આખા દિવસ એમણે શું શું કર્યું અને ક્યાં ક્યાં ગયા હતા, કોને મળ્યા હતા, એના આધારે અમારી ઇન્વેસ્ટિગેશનમાં જે કંઈ નીકળશે એ પ્રમાણે અલગ અલગ આરોપીઓને અમે અલગ એરેસ્ટ કરતા જઈશું.
જેના નામની કાર છે તેમની પૂછપરછ થવાની છે અથવા તો સંપર્ક થયો છે એમનો?
હા, અમે એની પણ પૂછપરછ કરીશું અને આ કેસમાં ખૂબ જ કડક કાર્યવાહી કરવા માટે અમે લોકો કટિબદ્ધ છીએ અને કોઈને પણ છોડવામાં નહીં આવે.
આ પહેલાં પણ હિટ એન્ડ રનની ઘટના કારેલીબાગ પોલીસ મથકમાં નોંધાઈ હતી. એક મહિના પહેલાં કોઈ આરોપી સુનિલ વસંતકુમાર હોતચંદાની, જેમના વિરુદ્ધ અરજી કરવામાં આવી, પોલીસ ભવનમાં પણ આ બાબતે અરજી કરવામાં આવી, પણ હજુ સુધી અનડિટેક્ટેડ ગુનો છે અને કોઈ ફરિયાદ થઈ નથી. એ બાબતે કંઈ કહે છે? કારણ કે વારંવાર કારેલીબાગ પોલીસ, એક મહિના પહેલાં પણ થયું, હમણાં પણ બન્યું છે.
એ બાબતે ચોક્કસ અમે ડિટેક્ટ કરવા માટે પ્રયત્ન.